કપાસિયા ખોળના વાયદા અત્યારે પૂરપાટ તેજીમાં આડોટી રહ્યા હોય તેવો માહોલ કપાસિયા ખોળની વાયદા બજારને જોતા સ્પષ્ટ રીતે આપણને દેખાઈ રહ્યો છે. આજે તારીખ 25/3/2025ના રોજ બધા જ વાયદાનો સમય 11 વાગ્યે અને 11 મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.26 જેટલો વધીને 65.74 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 50 રૂપિયા જેટલો ઘટીને 52,650ની આસપાસ ચાલી રહ્યો છે અને મે 2025નો વાયદો 100 રૂપિયા જેટલો ઘટીને 53,900ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 18 રૂપિયા જેટલો વધીને 2763 અને મે 2025નો વાયદો 16 રૂપિયા જેટલો વધીને 2790ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવ હજી નથી મળ્યા. અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1400થી લઈને 1500 અને અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં 1520, 1525 સુધી ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. ટૂંકમાં એવરેજ 1450થી 1480ની વચ્ચે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે અને આ ભાવે ખેડૂત મિત્રો વેચાણ પણ કરી રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો.